પોરબંદરના છાયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પમ્પિંગ સ્ટેશન 6 માસથી બંધ હોવાથી ગંદા પાણીનો છેલ્લા 6 માસથી કરલી જળાશયમાં થઈ રહ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરમાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવ્યા બાદ તેના ગંદા પાણીના નિકાલ માટે વિવિધ સ્થળોએ પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યા હતા. છાયા વિસ્તારમાં પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના પાછળના ભાગે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું, પરંતુ આ સ્ટેશન જગ્યાની યોગ્ય પસંદગી કર્યા વગર માત્ર કોન્ટ્રાક્ટરના લાભાર્થે જ બનાવાયું હોય તેમ નીચાણવાળા વિસ્તારમાં તેનું નિર્માણ કરાતા દર વખતે ચોમાસામાં અહીં પાણી ભરાઈ જાય છે. ગત ચોમાસે પણ વરસાદી પાણી ભરાયા બાદ આ સ્ટેશન બંધ થયું હતું, જે હજુ સુધી બંધ હાલતમાં જ છે. આથી છેલ્લા 6 માસથી વધુ સમયથી અહીં દરરોજ નિયમિત રીતે ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો નજીકમાં જ આવેલ કરલી જળાશયમાં નિકાલ કરવામાં આવે છે, જેના લીધે પર્યાવરણને પણ વ્યાપક નુકસાન થાય છે. તેમજ નજીકમાં જ આવેલ રિવરફ્રન્ટ સહિતના સ્થળોએ જીવજંતુ અને મચ્છરના ઉપદ્રવમાં પણ વધારો થયો છે. પોરબંદર એ રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે અને સ્વચ્છતાનો સમગ્ર વિશ્વને ગાંધીજીએ સંદેશ આપ્યો છે, પરંતુ એ જ ગાંધીજીનો જન્મ જ્યાં થયો એ પોરબંદરની મહાનગરપાલિકા શહેરના ગટરના ગંદા પાણી કરલી જળાશયમાં વહાવી રહ્યું છે અને તેને કારણે જળનું પ્રદૂષણ બેફામ વધ્યું છે. પમ્પિંગ સ્ટેશન જ પાણીમાં ડૂબી ગયું છે, ત્યારે પ્રજાના પરસેવાની કમાણીના કરોડો રૂપિયા વેડફાઈ ગયા છે અને હવે એસટીપી પણ ત્યાં નજીકમાં જ બનાવીને પ્રજાના કરવેરાના પૈસાના ધુમાડા કરી રહેલા અધિકારીઓ સ્થાનમાં નહીં સમજે તો ના છૂટકે જાગૃત નાગરિકોએ મનપા સામે ન્યુસન્સની કાનૂની કાર્યવાહી કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે સમગ્ર શહેરના ગટરના ગંદા પાણી જળાશયમાં વહાવવામાં આવી રહ્યા છે. એક બાજુ જળાશયને જળમંદિરનું નામ આપવામાં આવે છે અને જળાશયની આજુબાજુમાં સફાઈ અભિયાનના નાટક કરવામાં આવે છે, બીજી બાજુએ જળાશયની જાળવણી કરવાને બદલે શહેરમાંથી ફેંકાતા ગટરના પાણી જળાશયમાં વહાવી દેવામાં આવે છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિને પૂછતા તેઓએ પણ ગટરનું ગંદુ પાણી સીધું જ કરલી જળાશયમાં વહેવડાવવામાં આવતું હોવાની કબૂલાત આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જે છાયાનું પમ્પિંગ સ્ટેશન બંધ છે, કેટલા સમયથી બંધ છે અને બંધ થવાનું કારણ શું છે?
છાયા ખાતે જે આપણું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એની પાછળ પમ્પિંગ સ્ટેશન આવેલું છે. એ પમ્પિંગ સ્ટેશન જે તે સમયે નીચાણવાળા ભાગમાં બનાવેલ હોવાથી ચોમાસા દરમિયાન એમાં પાણી ભરાવાના પ્રશ્નો થયેલા છે. એના કારણે હાલ એ પમ્પિંગ સ્ટેશન બંધ છે.
કેટલા સમયથી બંધ છે?
એ ઘણા સમયથી બંધ છે.
હવે સાહેબ, એનું કામ શું હતી? પમ્પિંગ સ્ટેશન શું કામ કરતું?
એકચ્યુઅલી એ પમ્પિંગ સ્ટેશન છે એની બાજુમાં જે આપણે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખવાની કામગીરી સરકારશ્રી દ્વારા પાણી પુરવઠા વિભાગને સોંપવામાં આવેલી છે. ત્યાં મહેસૂલ વિભાગ દ્વારા પાણી પુરવઠા વિભાગને જમીનની ફાળવણી પણ કરવામાં આવેલી છે અને ત્યાં ટૂંક સમયમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. ત્યાં એસટીપી બને ત્યાર પછી આ જે પમ્પિંગ સ્ટેશન છે એનું પાણી એમાં ટ્રીટમેન્ટ માટે મોકલવામાં આવશે.
પમ્પિંગ સ્ટેશન ત્યાં સફળ નથી, ત્યાં જ્યાં એસટીપી પ્લાન્ટ સક્રિય બનશે, સફળ થશે?
પમ્પિંગ સ્ટેશનની જે જગ્યા હતી એ થોડી નીચાણવાળા ભાગમાં હતી, તેનાથી થોડે દૂર એટલે ઘણે દૂર ઊંચાણવાળી જગ્યામાં આપણે એસટીપી પ્લાન્ટ બનાવવાની આયોજન કરવામાં આવેલું છે.
હાલમાં બસ સાહેબ, પાણી બધું પમ્પિંગ સ્ટેશનમાં ક્યાં નિકાલ થાય છે?
હાલ જે છે એ ત્યાં નદીમાં પાણી જાય છે.
ગંદુ પાણી સીધું નદીમાં જ જાય છે કે સાહેબ?
એ જે તે સમયે જે કામગીરી કરવામાં આવેલી છે એ અનુસંધાને હાલ ત્યાં એસટીપી અવેલેબલ ન હોય તો ત્યાં પાણી નિકાલ કરવામાં આવે છે.
એટલે ગંદુ પાણી સીધું રિવરફ્રન્ટમાં આપણે નિકાલ કરીએ જ છે ને અત્યારે?
એ ઘણા સમયથી એ પ્રમાણે ચાલતું હશે.